નામ શું છે?
આનું નામ અંજલિ છે.
અંજલિ.
इसको इधर है ना, एक इधर बांध दो,
दसना तो डालिया, फोटो तो खींच रहा है। हो।
હું તો દાંત કાઢું માં.
સેવા કરો છો સેવા.
અમારે તો ભગવાનની દયા છે.
અરે આ તમારે તમારા આશીર્વાદ છે. આ ખરેખર આવું બધું ન કરી શકીએ અમે, ન કરી શકીએ અટાણે જવાની.
અરે મારા દીકરા, અમે પરકંબા જઈએ ને તો ઓલો ભોરિયા અમારી પાસે ખાવા આવે, માં રોટલા ઘડો, માં રોટલા ઘડો.
એ તો કહો. હા, એ તો કહો, આ દેશી રોટલા અટાણે તમે પૈસા દઈને જાવ તોય તમને ન મળે આ રોટલા.
પૈસા દઈને હું કામ જવું જ જોઈએ પૈસે.
હે, પૈસા પૈસા દો તોય તમને આ દેશી રોટલા ખાવા ન મળે ચૂલાના.
હા,
અને અત્યારે ભવનાથમાં એ સેવામાં બધું મળી રહ્યું છે, આ બહુ સારું કહેવાય.
હજી તો કાલ મારા દીકરા આવી જાય ને, કાલ કેટલો રોટલો ઘડાઈ, મેં બે ત્રણ ત્રણ તાવડી મૂકા હે અને રોટલા જ.
હા હા, તો બહુ હમ હમ હા હા.
હા.
તો નમસ્કાર મિત્રો, હું છું ધીરેન સોલંકી અને તમારું બધાનું સ્વાગત છે આપણી YouTube channel travel with Dhiren સોલંકીમાં. તો મિત્રો, હું આજે આવી ગયો છું જુનાગઢમાં અને જુનાગઢમાં જે શિવરાત્રિના મેળાની તૈયારી ચાલી રહી છે તે તમને બતાવવા. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે આ ભવનાથ તરફ જવા માટેનો રસ્તો છે અને આપણે ભવનાથની અંદર આવેલા સાધુ સંતો વિવિધ જે તૈયારીઓ કરી છે ભવનાથના શિવરાત્રિ મેળાની એ આપણે જોવાના છે. અને મિત્રો, એક તમારી પાસે હું માફી માંગુ છું કે ઘણા સમયથી આપણો વિડીયો આવ્યો નથી, પણ હવેથી આપણા વિડીયો રેગ્યુલર થઈ જવાના છે. તો મિત્રો, જોડાયેલા રહેજો. આપણે આગળ જોઈએ શિવરાત્રિના મેળાની અંદર કેવી. તો મિત્રો, આપણે ભવનાથ દાદાના મંદિરે પહોંચી ગયા છે. હવે આપણે પહેલાં ભવનાથ દાદાના દર્શન કરીએ અને પછી જાણીએ કે આગળ કેવી કેવી વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે શિવરાત્રિના મેળાને અનુલક્ષીને. તો મિત્રો, જોડાયેલા રહેજો, આપણે ભવનાથ દાદાના દર્શન કરીએ. જો અંદર વિડીયોની પરમિશન હોય તો આપણે વિડીયો ઉતારીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો આપણે જઈએ આગળ મંદિર તરફ અને ભવનાથ દાદાના દર્શન કરીએ. તો મિત્રો, આપણે ભવનાથ દાદાના દર્શન કરી લીધા અને હવે આપણે જોઈએ અંદર શિવરાત્રિના મેળાની શું શું વ્યવસ્થા કરવામાં આવેલી છે અને સાધુ સંતોને મળીએ આપણે. જય ગિરનારી મહારાજ.
આપનું નામ છે?
મારું શુભ નામ રામગીરી બાપુ.
તો ભવનાથમાં આપણે રામગીરી બાપુ સાથે મળ્યા છીએ અને ભવનાથના શિવરાત્રિ મેળા વિશે બાપુ પાસેથી થોડીક જાણકારી લઈએ અને કેવી કેવી પ્રશાસન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે તેની પણ જાણકારી લઈએ. તો રામગીરી બાપુ, આપ કહાં સે આયે હો?
मैं अभी પરબની બાજુમાંથી આવ્યો, ભેસાણ से, अपने यहाँ से अपने जूनागढ़ से तीस કિલોમીટર.
તો બાપુ છે ગુજરાતના જ છે અને આપણાને ભવનાથના શિવરાત્રિના મેળા વિશે થોડુંક જાણકારી આપશે કે કે કઈ રીતે ભવનાથમાં શિવરાત્રિનો મેળો ઉજવવામાં આવે છે અને કરવામાં આવે છે.
બસ આ પ્રશાસન લોકો સારી સુવિધા દીધી છે અને સુવિધા માટે આ લોકો બહુ સારી વ્યવસ્થા કે લીએ પૂરી પૂરો લોકોને સાથ છે.
હા
और મારે કો લાગે છે કે આજે કાલે આપણે નોમ હે ને, हाँ तो कल धर्म ध्वजारोहण हो जाएगी अपनी, तो कल से अपने शिवरात्रि महाशिवरात्रि शुरुआत हो जाएगी।
હા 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 અને ભવનાથના મેળો છે, શિવરાત્રિનો મેળો, તો એની તૈયારીઓ કેવી છે?
हाँ, ભવનાથની મહાશિવરાત્રિની તૈયારી તો જાહો જલાલી જોરદાર ચાલી રહી છે और मेरे को इस, इस साल तो बहुत अच्छी तैयारी चल रही है, ऐसा भी मेरे को दिखा रहा है।
હા હા હા
तो हो सकता है कि आप पूरी सुविधा लोगों सरकार पूरी सुविधा देगी, अखाड़ा द्वारा पूरी दी जाएगी, बहुत सुविधा दी जाएगी। भगत जगत को कोई को दुखी नहीं होना पड़ेगा, किसी को प्रॉब्लम नहीं होगी जी।
અને બાપુ, આપે આપ કેટલા વર્ષથી અહીંયા આવો છો શિવરાત્રિના મેળા દરમિયાન?
मैं ऐसे तो चार दो हज़ार चार से मेरा गुरु महाराज के साथ में आता था, गणेश गिरी महाराज श्री दिगंबर, और दो हज़ार चार से आज मुझे इतने साल हो गए, चालीस साल के, तो ऐसे ही धुना लगाते आ रहे हैं भगवान।
હા હા તો બાપુ, તમે જે ભાવિ જનતા છે આપણી, જે સનાતન ધર્મ પ્રેમી જનતા છે, તેને કંઈ આવકારો આપવા માંગો છો કે જુનાગઢમાં આવો ને ભવનાથ શિવરાત્રિ મેળામાં?
हाँ हाँ, जूनागढ़ की तरफ से और भवनाथ महादेव की तरफ से अपना हार्दिक स्वागत है। भगत जगत ने सार सारे ने जाहिर निमंत्रण के पधारो और મહાશિવરાત્રિ નો લાભ લો, મહાશિવરાત્રિના દર્શન કરો. એવા એવા સાધુ સંતો પધારવાના છે, ક્યાં ક્યાંથી ગુરુમૂર્તિઓ આવે છે, તો આવો આનંદ લો. और મહા અન્નક્ષેત્ર બી ચાલુ છે અને પૂરી સુવિધા સરકારને દી ગઈ है और અખાડા દ્વારા भी પૂરી સુવિધા દી ગઈ है ભગવાન જી. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. તો આપણે મહારાજ પાસેથી રજા લઈએ અને આગળ જોઈએ કે ભવનાથના શિવરાત્રિ મેળામાં કેવી કેવી તૈયારીઓ અને કેવી કેવી વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે પ્રશાસન દ્વારા. જય ગિરનારી, નમો નારાયણ, જય ગિરનારી, જય ગિરનારી. તો તમે જોઈ શકો છો મિત્રો, ને અત્યારે આપણે જે પંચદશના અખાડા છે ત્યાં આપણે પહોંચી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા સાધુ સંતો આવેલા છે.
તાલુકાના ડેડરવા ગામથી આવું છું. મારું ડેડરવા ગામ છે. હું શિવરાત્રિના મેળામાં અહીં આવું જ છું દર વર્ષે. શિવરાત્રિનો મેળો બહુ સારો રહે છે અને સાધુ સંતો બહુ જ આવે છે. ત્યાં ત્યાંથી બધા સાધુ સંતો આવે છે અને શિવરાત્રિના મેળાની અંદર બહુ વ્યવસ્થા સારી છે, કરેલ છે.
અને ભવનાથના મેળામાં તમે આવો છો તો મેળામાં તમને શું એવું લાગે છે કે અહીંયા કંઈક છે એવું કે અહીંયા આવવા જેવું છે, કંઈ એવી તમને અનુભૂતિ થઈ મેળામાં આવવામાં?
અહીંયા આ મેળામાં આવવામાં બહુ અનુભૂતિ થઈ ગઈ છે. બહુ સારું છે. સાક્ષાત ભોળાનાથ કેમ પધાર્યા હોય એવું લાગે છે અને બહુ સારું, સારી રીતે કામગીરી બહુ સારી છે.
અચ્છા, તો ખૂબ ખૂબ બોલ
આમ તમે પણ મેળાની અંદર બધે પબ્લિક પધારો અને બહુ સારી રીતે છે વ્યવસ્થા અને બહુ સારું છે અને શિવરાત્રિના મેળાની અંદર બધા જરૂર ને જરૂર પધારો.
મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ અહીંયા જે પ્રેરણાધામનો રસ્તો છે ત્યાં, અને તમે આ રસ્તા ઉપર જોઈ શકો છો કે વધારે પૂરતા સાધુ સંતો અહીંયા જ તમને જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાધુ સંતો માટે રહેવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે પ્રશાસન દ્વારા, અને આ જ રસ્તામાં તમને બધા સાધુઓ અહીંયા મળી રહેશે. તો હવે આપણે આગળ જઈએ, જે પ્રેરણાધામનો રૂટ છે ત્યાં જોવા, ત્યાં સાધુ સંતો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે અને શિવરાત્રિના મેળાને અનુલક્ષી કેવી તૈયારીઓ કરવામાં આવેલી છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. પછી આપણે આગળ જે અન્નક્ષેત્રો છે તેની પણ મુલાકાત કરશું. તો કનૈયાગીરી મહારાજ, અમને શિવરાત્રિનો જે મેળો છે તેનું મહત્વ શું છે એના વિશે અમને થોડુંક જાણકારી આપો.
શિવરાત્રિનો મહિમા એવો છે કે વર્ષો વર્ષ શિવરાત્રિ આવે છે, ભાવિ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે અને ગુરુદત્ત ભગવાનની આરતી પણ થાય છે. જુનાગઢ ચડવા માટે દસ હજાર પગથિયા પણ ચડવા પડે છે, એના દર્શન કરવા પડે છે ગુરુદત્ત ભગવાનના. સિદ્ધ ગણેશ આવન અખાડાના સાધુ અને અમારા ગુરુ ધનરાજગીરી બાપુ શેઠ તાલાળા ગીર ગાંડી ગીર ગાત્રાળથી અન્નક્ષેત્ર લઈને અહીંયા લોકોને ખવડાવવા આવે છે. ભાવિ ભક્તો આવે છે, દર્શન કરે છે. ખુદ સાધુ સંતો, નાગા સાધુઓ આપની મોજમાં રહે છે અને અનેક અખાડા બતાવે છે. હે
તો મહારાજે કીધું એમ અહીંયા ભક્તિ, ભોજન અને ભજનનો સંગમ છે. ત્રણેય વસ્તુ અહીંયા એક જ સ્થાને મળી રહે છે. એવી જ રીતે તમે જોઈ શકો છો કે મહારાજ અત્યારે જે ભક્તો અહીંયા બેઠા છે, ભાવિ ભક્તો, એના માટે ચા બનાવી રહ્યા છે અને મહારાજના ગુરુ જે છે તે વહાં ભક્તો માટે રસોઈ બનાવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ભક્તિ પણ છે અને ભજન પણ છે અને ભોજન પણ છે, તેનું ત્રણેયનું સંગમ અહીંયા થાય છે. હવે મહારાજ પાસેથી આપણે જઈએ, જાણીએ કે શિવરાત્રિની તૈયારી કેવી ચાલી રહી છે, જે અત્યારે આપણે જોઈએ તો.
શિવરાત્રિ તો જો ધકાધક ચાલી રહી છે. આ બધું આયોજન ચાલે છે, મંડપ બંધાય છે, ધૂણાઓ સાધુઓ ધૂણા બનાવે છે, અનેક પ્રકાર પ્રકારના અનુભવ કરે છે અને લોકોને દર્શન આપે છે.
મહારાજ, તમે મને પહેલાં વાત કરેલી કે તમે સાયકલ લઈને આખું ગુજરાત ભ્રમણ કરો છો. તો મહારાજની સાયકલ તમે જોઈ શકો છો અહીંયા કે મહારાજ જે આ સાયકલ છે એ લઈને આખું ગુજરાત ભ્રમણ કરે છે. તો મહારાજ વિશે આપણે એ પણ જાણીએ કે કેટલા વર્ષથી આવી રીતે ગુજરાતનું ભ્રમણ સાયકલ લઈને કરે છે.
હું છેલ્લા પાંત્રીસ વર્ષથી મારા ગુરુ પાસે આવતો દર્શન કરવા, સાયકલ લઈને અમદાવાદથી ફરતો ફરતો જુનાગઢ આવું અને ચાર પાંચ દાડામાં હું જુનાગઢ આવી જાઉં સાયકલ લઈ અને અહીં ગાડી અખાડામાં રહું. અખાડામાં પછી આ ધૂણા લગાવું, ધૂણા લગાવીને પછી રસોઈ પાણીનું આયોજન કરીએ, ભાવિ ભક્તોને ખવડાવીએ, પીવડાવીએ, આનંદ કરીએ.
તો મહારાજ, હવે તમે જે ભાવિ ભક્તો જે છે ઘરે બેઠા તમને નિહાળી રહ્યા છે તેમને તું શું સંદેશો આપવા માંગો છો શિવરાત્રિના મેળા વિશે? કે
હું એટલું જ કહેવા માગું છું કે તમે પણ ભાવિ ભક્તો અને શાંતિપૂર્વક ગિરનારના દર્શન કરવા આવો અને ભાવ ભોજન કરો અને દર્શન કરો. સાધુ સંતોના જો આશીર્વાદ મળી જાય તો તમારો બેડો પાર થઈ જાય.
હા હા
હરેક સાધુ, ગમે તે સાધુમાં એક બી ભગવાન હોય છે.
હા હા.
સાધુ ભગવાનના વેશે જ હોય છે અને સાધુ ભગવો પહેરે છે તે ભગવાનને જ ગણે છે માણસ. તો ભગવાનના દર્શન કરવા તમારે આવવું જરૂર છે અને આ લાવો તમારે લેવો જોઈએ દર્શન માટે. ગિરનાર દસ હજાર પગથિયા ચડી ઉતરી અને તેના દર્શન કરો, દામોદર કુંડમાં નાહો, રાધેશ્યામના દર્શન કરો, સાધુ સંતોના દર્શન કરો, ભાવિ ભક્તોના દર્શન કરો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે મહાત્માજી આપણા માટે ચા બનાવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે દેશી ચૂલામાં ચા બની રહી છે અને એ પણ મહાત્માજીના હાથે ચા બની રહી છે. તમે જોઈ શકો છો. આપણે એ પ્રસાદી લેવાના છીએ. બાપુનો ખૂબ આગ્રહ હતો કે તમે ચા પીને જ જાજો. તો તમે જોઈ શકો છો કે દેશી ચૂલામાં ચા બની રહી છે અને આ ચાનો સ્વાદ પણ એવો જ હશે.
તો મહારાજ પાસેથી હવે આપણે રજા લઈએ અને આગળ જે ભવનાથના મેળાની વ્યવસ્થાઓ કેવી કરવામાં આવેલી છે તે આપણે જોઈએ. હર હર મહાદેવ, નમો નારાયણ મહારાજ કી
બોલ ગિરનારી મહારાજની જય.
જય. નામ શું છે?
આનું નામ અંજલિ છે.
અંજલિ.
इसको इधर है ना, एक इधर बाहर
अरे दसना तो डाल लिया, फोटो तो खींच रहा है। हो
ऐसे करेगी।
साला इसको चला, ये चला ही है।
एक लकड़ा इधर खोद के मार दो ना, अंदर घुस जाए।
कल ये ऐसे करे जा रहा है तो मैं इसको बुलाया नहीं तो किसका चेला? तो फलाने का चेला। तो ये मित्रा गुरु के भाई साहब नहीं है।
અમે માળિયા હાટીનાથી અમુક પાંચથી દસ માણસો આવીએ છીએ, સાફ સફાઈ સેવા કરીએ છીએ અને બહેનો જે અમારી સાથે હોય તે રોટલા ઘડે છે. અહીંયા અન્નક્ષેત્ર શિવરાત્રિ માટે એમ કે વિરલભાઈ રાઠોડ અને તેમનો પરિવાર તથા બધા સહકાર્યકરો અને બાપુ અરવિંદ બાપુ તથા ભાણભાઈ તથા અમરાભાઈ જે ભક્તગણો તેની સાથે તેના સાથી મિત્રો બધા સેવામાં લાગી જાય છે. અહીંયા એમ કે અમે આ જે કંઈ સાફ સફાઈ કરી અને મંડપ રોપીએ છીએ અને ત્યાં અખંડ સંતવાણી, ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અને જે તે માણસ એમ કે કુંભમાં જે સ્નાન ના કરી શકે તે દામોકુંડ આવી જુનાગઢ શિવરાત્રિના મેળામાં પધારે એટલે ભગવાન શિવ એને એમ કે એનું પુણ્ય આપે છે. એવી દત્તકથા નહીં પણ માન્યતા જ છે અને એ સત્ય છે. તમે બધા પણ અહીંયા પધારો અને અમારા જે આ કાર્યમાં તમે સહભાગી થાઓ, જે આ ધર્મનું કાર્ય છે અને ધર્મ એક જ સાચો છે, જે સત્ય સનાતન છે, જે સંતોની રાહે આપણે આપણા જીવનને ઢાળવાનું છે અને આપણા જીવનમાં સંતોનો શબ્દ ઉતારી આચરણમાં ઉતારવાના છે અને સેવા એ સર્વ ધર્મ છે.
અને
બોલો ગિરનારી મહારાજની જય, સતનાથ બાપુની જય, સેવાનાથ બાપુની જય, ગતગંગાની જય.
મહાદેવ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે રસોડાની વ્યવસ્થા છે એમાં રસોઈ બનાવવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ભાવિ ભક્તો માટે દેશી ચૂલામાં રોટલા બનાવવામાં આવી રહ્યા છે.
અને આ બધી જે વ્યવસ્થા છે એ વિરલભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. અને જે આ બધા છે તે અહીંયા સેવામાં છે અને ભગવાન શ્રી ગુરુદત્ત મહારાજની દયાથી બધા સેવા આપી રહ્યા છે અહીંયા. અને બધાને ધન્ય છે કે જે અહીંયા ભાવિ ભક્તો આવે છે તેમની માટે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવેલું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ પાર્વતી પતે, હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ભારતી આશ્રમ પાસે અને તમે જોઈ શકો છો મારી પાસે ભારતી આશ્રમ અને ભારતી આશ્રમની બાજુમાં જ જે ચકડોળ અને જે ઝૂલા છે એની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમે અહીંયા પાછળ જોઈ શકો છો કે હજુ ઝૂલા લાગે છે. તો આપણે જોઈએ ઝૂલા કે કેવી રીતના લગાડવામાં આવેલા છે અને કયા કયા ઝૂલાઓ છે. અત્યારે લગભગ તો આમાં કોઈ મોટા ઝૂલા નથી લગાડેલા. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઝૂલાની વ્યવસ્થા, ચકડોળની વ્યવસ્થા, હજી આ બધા ઝૂલા છે એ તૈયાર થઈ રહ્યા છે. સાચી મજા આ જ છે મેળામાં કે જે મોજ માણવાની છે અહીંયા શિવરાત્રિના મેળામાં આવો ત્યારે અને સાધુ સંતો પાસેથી આશીર્વાદ લેવાના છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે ઝૂલા જે છે તે તૈયાર કરી રહ્યા છે અહીંના લોકો. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને આગળ હવે જે શિવરાત્રિનો મેળો ચાલુ થાય એ પછી આપણે શિવરાત્રિના મેળામાં આવશું અને શિવરાત્રિના મેળાનું જે વ્યૂ છે એ જોશું આપણે. તમે પણ આવજો શિવરાત્રિના મેળામાં જુનાગઢમાં અને જે અહીંયા ભક્તિ, ભોજન અને ભજનનો સંગમ છે તે માણજો. અને એવું માનવામાં પણ આવે છે કે અહીંયા ભગવાન શિવ સાક્ષાત આવે છે, તો તમને પણ ક્યારેક ભગવાન શિવના દર્શન થઈ જાય એના માટે તમે પણ અહીંયા આવો અને ભગવાન શિવના દર્શન કરો. તો મિત્રો, મળીએ હવે આપણે આગળ આગલા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય ગિરનારી, હર હર મહાદેવ.